મિત્રો, હું આજે તમને ગણિત વિષયમાં છેદ ઉડાડવાની ઝડપી રીત શીખવાડીશ, જેની મદદથી તમે ઝડપથી કોઈપણ બે સંખ્યાઓનો ભાગાકાર કરી શકશો. અહીં તમને 8260 આપેલા છે, જેને આપણે 236 વડે ભાગવા હોય તો કઈ રીતે ઝડપથી ભાગી શકાય તે આપણે જોઈએ. તો એ આપણે 8260માં જે એકમનો અંક આપેલો છે તે 0 છે અને 236માં એકમનો અંક 6 છે. તો 6ના ઘડિયામાં 0 ક્યારે આવે છે તે આપણે જોઈએ. તો 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24 અને 6 પંચા 30 આવે છે. તો એ આપણે 5 વડે ગુણતા 30 આવે છે, તેથી આપણે જવાબનો એકમનો અંક 5 આવશે. ત્યારબાદ અહીં 23 છે અને અહીં 82 છે. તો 23ના ઘડિયામાં 82 સુધી આપણે બોલીશું. 23 એકા 23, 23 દુ 46, 23 તરી 69 અને 23 ચોક 92 થાય છે. તો 23 ચોક 92 એ 82 કરતાં વધારે છે, જેથી આપણે 23 તરી 69 જવાબ લઈ શકીએ. તો અહીં આપણે 23ને 3 વડે ગુણતા 69 જવાબ આવે છે, જેથી આપણે જે 3 છે એ આપણા જવાબનો એકમ દશકનો અંક છે. તો અહીં 8260ને તમે કેલ્ક્યુલેટરમાં 236 વડે ભાગશો તો 35 જવાબ આવી જશે. બીજો દાખલો જોઈએ, 4932 ભાગ્યા 137. અહીં એકમનો અંક 7 છે, અંશમાં એકમનો અંક 2 છે. તો 7ને કેટલા વડે ગુણીએ તો એકમનો અંક 2 આવે છે. તો 7ને આપણે 6 વડે ગુણીએ તો 42 આવે છે, જેનો એકમનો અંક 2 છે. એટલે આપણે 7ને 6 વડે ગુણતા એકમનો અંક 2 આવે છે, જેથી આપણે જવાબનો એકમનો અંક 6 લઈશું. 13ને કેટલા વડે ગુણીશું તો 49 કરતાં મોટી સંખ્યા ન થાય, તો 13 ચોક 52 થઈ જાય છે, જે 49 કરતાં વધારે છે. તો આપણે 13ને 3 વડે ગુણીએ તો 13 તરી 39 થાય છે, જેથી 49 કરતાં નાની સંખ્યા છે, જેથી આપણે 3 લઈ શકીએ.
તો અહીં આપણને 4932 ભાગ્યા 137નો જવાબ 36 આવે છે, જે તમે ગમે તે રીતે ભાગાકાર કરીને જોઈ શકશો. તો મિત્રો, તમને આ રીત ગમી ને? તો આ રીતે તમે ગણિત વિષયમાં છેદ ઉડાડવાની ઝડપી રીત જોઈ શકો છો અને બીજા પણ ઘણા દાખલાની પ્રેક્ટિસ કરી અને તમે સરળતાથી આ રીતે ભાગાકાર કરવાની રીત શીખી શકો છો. Thank you.